નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Aravalli જિલ્લાના મોડાસા ડેપો ખાતે વય મર્યાદાને લઈને નિવૃત્ત થતા બે ડ્રાઈવર તથા બે કંડક્ટર કર્મચારીઓનો ભારતીય મજદૂર સંઘ દ્વારા નિવૃત્ત વિદાય સમારોહ યોજાયો હતો. વય મર્યાદાને લઈને નિવૃત્ત થતા ડ્રાઈવરમાં કાળુસિંહ પરમાર, નટવરસિંહ ઝાલા અને કંડક્ટરમાં સુરેશભાઈ પટેલ અને લક્ષ્મણભાઈ બરંડાને પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવા મોડાસા એસટી ડેપો મેનેજર ચેતનભાઈ પટેલ અને ભારતીય મજદૂર સંઘ યુનિયન દ્વારા આંબાનો છોડ અર્પણ કરીને સમાજને પર્યાવરણ પ્રત્યેનો સંદેશ આપ્યો હતો. નિવૃત્ત વિદાય સમારોહમાં એસટી સ્ટાફ તથા સગા સંબંધીઓ દ્વારા વિવિધ મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. એસટી વિભાગમાં વફાદારીથી બજાવેલ ફરજમાંથી નિવૃત્ત થઈ રહેલ ચાર એસટી ડ્રાઈવર અને કંડક્ટર કર્મચારીઓનું નિવૃત્તિ બાદનું જીવન સુખમય અને નિરોગી સાથે સામાજિક કાર્યોમાં ઉપયોગી નીવડે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. મોડાસા ડેપો દ્વારા નિવૃત્ત થયેલ ચાર કર્મચારીઓને અને પર્યાવરણ પ્રત્યે જાગૃતિ લાવવા આંબાના છોડ અર્પણ કરીને પર્યાવરણ બચાવવાની સાથે પર્યાવરણ અભિયાનની અનોખી પહેલ એસટી વિભાગના મોડાસા ડેપો દ્વારા કરવામાં આવી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.